નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી આદિવાસી સમાજના આગેવાનોએ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું છે. તેમાં ખોટી ફરિયાદ દાખલ કરનાર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. નસવાડી આદિવાસી સમાજના આગેવાનોએ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર પાઠવ્યું છે. તેમાં ખોટી ફરિયાદ દાખલ કરનાર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. જેમાં 5 જુલાઈના રોજ ડેડિયાપાડામાં એટીવીટીની મીટિંગ દરમિયાન એક ઘટના બની હતી. ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખને છૂટો ગ્લાસ મારવાનો આરોપ મુકાયો હતો. આ મામલે સંજય વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ડેડિયાપાડા પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ચૈતર વસાવા નોકરી છોડીને આદિવાસી સમાજના હિતમાં રાજકારણમાં જોડાયા હતા. તેઓ આદિવાસી સમાજ પર થતા અત્યાચાર સામે અવાજ ઉઠાવે છે અને લોકો માટે આંદોલનો કરે છે. આવેદનપત્રમાં એવો આરોપ પણ મૂકવામાં આવ્યો છે કે મનરેગા કૌભાંડની તપાસને અટકાવવા માટે ચૈતર વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો છે. મનરેગામાં 749 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. આ કેસમાં વર્તમાન સરકારના મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હીરા જોટવા તથા તેમના પુત્રની સંડોવણી છે. આદિવાસી સમાજે તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા અને નર્મદા પોલીસ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
સરકાર हमसे डरती है, पुलिस तो आगे करती है। सरकार हमसे डरती है, पुलिस तो आगे करती है।
સમસ્ત આદિવાસી સમાજના પરિવારના યુવાનો સાથે મળી ચૈતરભાઈ વસાવા સાહેબ ઉપર, ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમની પર જે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી, એ ફરિયાદને લઈને ચૈતરભાઈના સમર્થનમાં આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અને એના પોલીસ તંત્રને અમે જાણ કરીએ છીએ કે અમારા જે પણ આદિવાસી વિસ્તારની અંદર જે અમારા નેતાઓ જ્યારે સમાજની સેવા કરતા હોય અને જ્યારે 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 આદિવાસી સમાજ ઉપર બહુ મોટી આફતો આવી પડે છે અને જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે, બહેનો પર બળાત્કાર થાય છે અને અમારી જે બહેનો છે એમને જ્યારે પ્રસૂતિની પીડાઓ થાય ત્યારે રોડ રસ્તા પણ નથી હોતા, એવી જગ્યાઓમાંથી ઝોડીમાં લાવીને નાખવામાં આવે છે. ત્યારે એવી જ્યારે ઘટનાઓ બને ત્યારે અમારા ચૈતરભાઈ વસાવાએ અમારા નસવાડીમાં પણ આવીને અને સમગ્ર ઉમરગામથી અંબાજી સુધી જ્યાં જ્યાં જ્યારે તકલીફ પડે છે ત્યારે આવીને હંમેશ હર હંમેશના માટે રાત હોય કે દિવસ હોય એ આવીને અમારી સાથે ઊભા હોય છે. અને હંમેશના માટે જે આદિવાસી બહેન હોય, ભાઈ હોય, યુવાનો હોય, જેને બી તકલીફ પડી તેને સાથ સહકાર આપ્યો છે. જેમ કે કેવડિયાની અંદર બે યુવાનોને મારી નાખવામાં આવ્યા તો ચૈતરભાઈ વસાવાના આગેવાની હેઠળ આ બે યુવાનોની સાથે આખા ગુજરાતની અંદર એને ત્યાં આંદોલન કર્યું અને એમને ન્યાય માટેની એક હુંકાર ભરી. તો આજે પણ યુવાનો એમની પાસે અત્યારે એટલી મોટી અપેક્ષા રાખે છે, ત્યારે આ સરકાર ખોટી રીતે ખોટા કેસ કરીને આદિવાસી જે આવા નેતાઓ જ્યારે પેદા થાય છે આદિવાસી સમાજની અંદર, એનો જે અવાજ દબાવવાનું કામ કરે છે એ ખરેખર અવાજ દબાવવાનું કામ આ સરકાર નહીં કરે. નહીંતર આવનાર સમયની અંદર હવે યુવાનો, ભાઈઓ, બહેનોને, વડીલો જાગૃત થઈ ગયા છે અને બધાના મનમાં એ થઈ ગયું છે કે હવે પછી જો અમારા આવા અનેકો નેતાઓ જ્યારે પેદા થશે, આજે ચૈતરભાઈ સિવાયના કોઈ પણ નેતાઓ સાથે આવું થશે ત્યારે હર હંમેશા આદિવાસી સમાજ એમની પડખે અને એમની સાથે ઊભો હશે. અને આ ખોટા કેસ જે કર્યા છે એ ખોટા કેસને તાત્કાલિક ધોરણે હાઈકોર્ટની અંદર એમને ન્યાય મળે અને અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ અમારી વચ્ચે ફરી પાછા એમની આવી જાય અને છોડી દેવામાં આવે એવી અપેક્ષા રાખી અમે સમગ્ર આદિવાસી સમાજના યુવાનો સાથે મળી આજનું આવેદનપત્ર આપ્યું છે. જોહાર, જય આદિવાસી.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.